નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીઓની તારીખની જાહેરાત સાથે જ દેશની અંદર આચારસંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે અને નિષ્પક્ષ તેમજ ન્યાયિક ચૂંટણી યોજવા માટે ચૂંટણી પંચ સહિત વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. ત્યારે આદર્શ આચારસંહિતાનો અમલ કરાવવાના ભાગરૂપે આજરોજ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા મથકે બીએસએફના જવાનોની ટુકડી ચૂંટણીના અનુસંધાનમાં આવી પહોંચી હતી અને રાજગઢ પોલીસ મથકનો ખાતે તેઓનું આગમન થતાં તેમને આવકારવામાં આવ્યા હતા અને ત્યારબાદ બીએસએફના જવાનોએ પોતાના શસ્ત્રો સાથે ઘોઘંબા તેમજ રાજગઢ પાલ્લા મુકામે ફ્લેગ માર્ચ યોજી હતી યોજી હતી અને ફૂટ માર્ચ કરી અને સમગ્ર શહેરનો અને નગરનો જાયજો લીધો હતો. ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. ઘોઘંબાની સાથે સાથે બીએસએફના જવાનોએ રાજગઢ પોલીસની સાથે રાજગઢ પાલ્લા મુકામે પણ ફ્લેગ માર્ચ યોજી હતી. રાજગઢની ગલીઓની અંદર બીએસએફના જવાનોએ પોતાની થ્રી not થ્રીઓ સાથે આ ફ્લેગ માર્ચ યોજતા લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું અને શિસ્તબદ્ધ રીતે આર્મીની ડિસિપ્લિન પ્રમાણે આર્મીના જવાનોએ, બીએસએફના જવાનોએ સમગ્ર રાજગઢ પાલ્લા ગામની અંદર ગલી ગલીની અંદર આ ફૂટમાર્ચ યોજી હતી. તેઓની સાથે રાજગઢ પોલીસના જવાનો પણ આ ફૂટમાર્ચની અંદર જોડાયા હતા. ચૂંટણીના અનુસંધાનમાં ન્યાયિક અને નિષ્પક્ષ તેમજ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીઓ યોજાય અને રાષ્ટ્રીય આ ચૂંટણીઓ ખૂબ જ શાંતિપૂર્વક થાય તે માટે તંત્ર સજ્જ બન્યું છે.